झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। ओ राम आएंगे तो अंगना सजाऊंगे, दीप जला के दिवाली मैं मनाऊंगी। मेरी दिल की सारी बातें राम पढ़ जाएंगे, राम आएंगे।
હવે સા મૂકી ગયો તમે.
આજે હું ગૌતમભાઈના પરિવારમાં આવી છું તો મારો ભાઈ, ખબર નહીં આ હું છે, ચોકલેટ મને નથી ભાવતી ભાઈ.
ચોકલેટ નથી બોલવું.
માયક છે, માયક બોલવાનું.
એવું છે તો હું એટલું જ કહીશ કે સબકે ભલે મેં અપના ભલા.
ક્યાંથી સામેથી
વ્યાપકમ બ્રહ્મવેદ સ્વરૂપમજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ ચિદાકારમાકાશ ભજેહમ નિરાકાર ઓંકાર. અમારે કુલદેવી મહાકાલીમાં અને હિંગળાજના દસનામ સમાજ આખો એનો આશ્રિત.
હિંગળાજ જે બેઠી છે પાકિસ્તાનના મઢે,
હા, પાકિસ્તાનમાં.
એનું અહીંયા બી છે ને મઢ હિંગળાજનું, સુરતમાં આપણે ભાગળ પંદર મસ્ત એની બેઠી છે.
હા,
અહીંયા બનાવ્યું ને અંબાગીરી, અંબાગીરીમાં એ બનાવ્યું ને.
એટલે બાપુ હું ધન્ય થઈ ગઈ તમને મળીને. અને હું તમને એક જ પ્રાર્થના કરીશ કે જીવો છો વટથી, જીવ્યા છો વટથી અને ઘર બનાવ્યું વટથી.
રકે લઈ લેવું બેન.
પણ બાપુ આ છે ને, આ ક્યારેક ક્યારેક આપણને દગો દઈ જાય ને, એનું શું કરવું બાપુ? વસ્તુ છે, હું તમને ખાલી સમજાવું છું, ખાલી સમજવાનું. આ લોકો હે હસવામાં હું નથી લેતી. થોડીક ચા હજી મળશે મને? મસ્તીની ચા કોણે બનાવી?
મારા મમ્મી.
ઓ મમ્મી, ચા લઈને આવો ને.
પડી હોય તો આપો થોડી.
હા.
નથી પીવી તો.
ચા પડી હોય તો દે.
કોઈ એક ભાઈ આવે, હું અહીં બેઠો ત્યાં સુધી પરજ કરે એટલે નહીં આવે.
લાશ કાઢે મારા મમ્મી.
ભાઈ, આ તમે કોઈ તો લેતા.
ગમે ભાઈ ને.
મારા બી ઘરે એવું જ છે ને.
હા
હવે મારા પપ્પા ને મમ્મી બેઠા છે, મારા મોટા પપ્પા આવ્યા તો મમ્મી ધત છે.
હા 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 હા.
હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું. પણ એમ
એટલે વાહ, લાઈને મારી માં તું દે ને રાણી.
લાલા લઈ
એ ભરેલ છે વાટકામાં, હાલ છે.
લાવો, લઈ લો.
વાહ મોજી વાહ, જીવતી રે ને જોડી અમર રે. કે ને બાપુ, એ માડી અમર તું રાખજે માં. પણ અહીંયા કોણ અમર રહ્યું?
નહીં.
કોઈ રહ્યું છે શિવ પાર્વતી સિવાય?
નામ.
બાપુ.
નામ.
सुनना, शिव शिव के साथ अर्धांगना जुड़ी है।
हाँ. हाँ.
पूछो वो अर्धांगना का नाम क्या है?
પાર્વતી.
पार्वती नहीं है, पार्वती उमा।
हाँ.
महेश की, शंकर की।
हाँ.
उमा की भी और शंकर की भी पत्नी है, पर वो अर्धांगना जो है अन्न है, अन्न जो हर विपत्तियों का हरण कर लेती है।
हाँ. ચાપી લ્યો. ચાપી લ્યો.
हाँ, બોલો.
બસ.
અન્નપૂર્ણા સદાપૂર્ણા.
અન્નપૂર્ણે સદાય. મને ચરેલી ભાવે, તમે બોલો ને.
સુંદર વિલાસની એકાદી કડી.
હે?
એકાદી કડી સુંદર વિલાસની કહો તો કેમ એમ તાક કેટલી?
ઠીક છે.
બાપુ, હું આગળ વધીશ કે નહીં વધીશ?
આગળ?
હા.
પાછળ સોજ ની પછી આગળ હું?
આગળ તો છે.
પાછળ જ નથી, પછી આગળ હું?
એમાં કેટલું એમ?
બોલો શ્રી હિંગળાજ માત કી
એક એક
જય.
ગુરુ દત્ત મહારાજ કી રામચંદ્ર ભગવાન કી अपने अपने ગુરુ મહારાજ કી જય.
જય. જય.
ઓમ નમો નારાયણ.
ઓમ નમો પાર્વતી પતે, હર હર મહાદેવ હર.
પરિચય કરાવો.
ચાલ. હા.
શિવલહરી.
પપ્પા.
પપ્પા.